સ્ત્રી અને પુરુષનો વિવાહ એ સનાતનમય હોવો જોઈએ. શું કામ? સમય જતા વરણ ભ્રષ્ટ ન થાય, વરણ ભેદ ન થાય. બ્રાહ્મણના લોહીમાં જે તત્વ હોય એ ક્ષત્રિયના લોહીમાં ન હોય, ક્ષત્રિયના લોહીમાં જે તત્વ હોય એ વૈશ્યના લોહીમાં ન હોય, વૈશ્યના લોહીમાં જે તત્વ હોય એ શૂદ્રના લોહીમાં ન હોય. જી હા, એને દુનિયાની કોઈ તાકાત ન પરખી શકે. તમારા લોહીનો રિપોર્ટ કરાવવામાં આવે તો કેટલું શુગર છે, કેટલી બીમારીઓ છે, કઈ પોઝિટિવ છે, કેવી કેવી ઉર્જા છે, કયા કયા વિટામિનો ઘટે છે, કયા કયા વિટામિનો ઝાઝા છે, કેટલા ટકા છે, બધુંય કહી શકાય. પણ કોઈના લોહીનું લેબોરેટરી કરીને એ ન કહી શકાય કે આના લોહીમાં કેટલી ઈમાનદારી છે અને કેટલી ખાનદાની છે.